તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. અત્યારે મિત્રો, હવે આજે સૌથી પહેલા સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે ગુજરાતમાં જ્યારે વાદળછાયું વાતાવરણ છે અને મિત્રો અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે અને પવન સાથે જ્યારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે મિત્રો હવે હવામાન વિભાગની વીજ નવી આગાહી સામે આવી છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો વીજળીના કડાકા સાથે આજે આ જિલ્લાઓમાં વરસાદ ત્રાટકવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાતમાં જ્યારે સતત વરસાદી માહોલ વચ્ચે હવામાન વિભાગે નવી આગાહી કરી છે. તો મિત્રો, વાત કરવામાં આવે હવામાન વિભાગની આગાહી અનુસાર મિત્રો રાજ્યમાં વરસાદનું જોર ઘટશે, ત્યારે મિત્રો રાજ્યમાં માત્ર છૂટો છવાયો વરસાદ રહી શકે છે. તો મિત્રો, વાત કરવામાં આવે ઉત્તર, પૂર્વ અને દક્ષિણના વિસ્તારમાં વરસાદની હાલમાં શક્યતાઓ રહી છે. મિત્રો, વાત કરવામાં આવે વધુમાં તો દક્ષિણ સૌરાષ્ટ્રના વીજળીના કડાકા સાથે મધ્યમ વરસાદ વરસી શકે છે. તો મિત્રો, આજે રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, હવે વાત કરવામાં આવે આ જિલ્લાઓની તો મિત્રો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુરમાં આજે વરસાદની દિવસ દરમિયાન શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી હતી. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો ટીટોડી જે ચોમાસું કેવું રહેશે તેને લઈને મિત્રો હવે ઈંડાને લઈને ભવિષ્યવાણી કરવામાં આવી છે. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો આ વર્ષનું ચોમાસું કેવું રહેશે તે ટીટોડીના ઈંડા પરથી જ્યારે અનુમાન લગાવવામાં આવ્યું છે, ત્યારે મિત્રો આપણે હાલમાં જે મળતી માહિતી મુજબ મિત્રો અનુમાન લગાવીએ તો ગુજરાતમાં આ વર્ષે ચોમાસું વહેલું બેસી શકે છે. કારણ કે મિત્રો આ વર્ષે મહેસાણામાં ટીટુડી ઊંચાઈ પર ઈંડા મૂક્યા હતા. તો મિત્રો વધુમાં વાત કરવામાં આવે છે કે મહેસાણામાં ટીટુડી જ્યારે ઊંચાઈ ઊંડા ઈંડા મૂક્યા હતા ત્યારે મિત્રો જો ભારે વરસાદ થવાનો હોય ત્યારે ટીટુડી તેના ઈંડોનું નુકસાન ન થાય તે માટે ઊંચાઈવાળી જગ્યા પર પસંદ કરે છે. તો મિત્રો હવે જો સામાન્ય વરસાદની આગાહી તો તો તે નીચલા સ્થળે ઈંડા મૂકે છે. ત્યારે મિત્રો જે પ્રમાણે ટીટુડીએ મહેસાણા જિલ્લામાં ઈંડા મૂક્યા છે તે પ્રમાણે મિત્રો વરસાદનું જોર આ વર્ષે વધી શકે છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો રાજ્યમાં કોરોનાએ તો ભારે કરી. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો રાજ્યમાં કોરોનાની સ્થિતિને લઈને ત્યારે મિત્રો હવે રાજ્યમાં કોરોના કેસોમાં જ્યારે ધીમે ધીમે વધારો થઈ રહ્યો છે. તો મિત્રો હાલમાં રાજ્યમાં કોરોનાના એક્ટિવ કેસ બસો ને ત્રેવીસ થઈ ગયા છે. તો મિત્રો અમદાવાદમાં સૌથી વધુ એકસો ને પિસ્તાળીસ કોરોનાના કેસ હાલમાં નોંધાયા છે. ત્યારે મિત્રો હવે રાજકોટમાં કોરોનાના ત્રેવીસ દર્દીઓ નોંધાયા છે. તો મિત્રો કોરોનામાં બસો ત્રેવીસમાંથી માત્ર અગિયાર દર્દીઓ જ્યારે હાલમાં હોસ્પિટલમાં છે. ત્યારે મિત્રો ગુરુવારે રાજ્યમાં કોરોનાના ચાર નવા કેસ નોંધાયા હતા. તો મિત્રો વાત કરવામાં આવે સંગ્રામપુરના પંચોતેર વર્ષીય કોરોના વૃદ્ધનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે તૈયાર રહો ઓપરેશન શિલ્ડને લઈને. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો કેન્દ્ર સરકાર દ્વારા એકત્રીસ મેના રોજ મોક ડ્રીલ યોજવાનું નક્કી કરવામાં આવ્યું છે. મિત્રો વાત કરવામાં આવે તો કેન્દ્ર સરકારે નવી તારીખો અંગેનો પરિપત્ર પણ કર્યો છે. તો મિત્રો વાત કરવામાં આવે આ મોક ડ્રીલની પહેલાં સાત મેના રોજ યોજાવાની હતી. જ્યારે મિત્રો હવે વાત કરવામાં આવે વધુમાં તો ગુજરાત સહિત દેશમાં સીમાવર્તી રાજ્યોમાં મોક ડ્રીલ યોજાશે, જેમાં મિત્રો ગુજરાતનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારે મિત્રો સાંજે પાંચ વાગ્યાથી મોક ડ્રીલ શરૂ થશે અને મિત્રો પાકિસ્તાનથી જોડાયેલા ગુજરાત સહિત સરહદી રાજ્યોમાં રાજસ્થાન, પંજાબ, હરિયાણા, ચંદીગઢ અને જમ્મુ કાશ્મીરમાં ઓપરેશન શિલ્ડ મોક ડ્રીલ યોજવાનો હાલમાં નિર્ણય કરાયો છે. એટલે કે મિત્રો હાલથી જ ભારતીય ભારતીય સરકાર દ્વારા મિત્રો આગામી સમયમાં જો તણાવ વધે છે તો તેને લઈને મિત્રો હાલમાં ઓપરેશન શિલ્ડ દ્વારા લોકોને જાગૃત કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો રૂપિયા પાંચસોની નોટ બંધ. જે હા મિત્રો, વાત કરવામાં આવે તો આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી અને તેલુગુ દેશમ પાર્ટી ટીડીપીના વડા એન ચંદ્રબાબુ નાયડુએ રૂપિયા પાંચસોની નોટ બંધ કરવાની હાલમાં માંગ ઉઠાવી છે. કારણ કે મિત્રો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને જ્યારે ડિજિટલ ચલણ અંગેનો મિત્રો અહેવાલ સુપ્રત કરતી વખતે તેમણે સૂચન કર્યું છે કે મોટી નોટોનું છાપકામ બંધ કરવું જોઈએ અને તેમણે વધુમાં કહ્યું હતું કે જ્યાં સુધી મોટી નોટો ચલણમાં રહેશે ત્યાં સુધી રોકડ વ્યવહારોમાં ભ્રષ્ટાચારને અવકાશ રહેશે, તેવું પણ તેમણે જણાવ્યું હતું. જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે રાશન કાર્ડ ધારકો માટે મિત્રો આવ્યા મોટા સમાચાર. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો હવે જો તમે પણ સરકારી રાશન કે યોજનાનો લાભ લઈ રહ્યા છો તો મિત્રો ત્રીસ જૂન સુધીમાં આ કામ તમારે જરૂરી છે કરી લેવું. કારણ કે મિત્રો હવે સરકારે બધા રાશન કાર્ડ ધારકો માટે ઈ કેવાયસી એટલે કે નાવ your customer કરવાનું ફરજિયાત બનાવ્યું છે. ત્યારે મિત્રો હવે જેની છેલ્લી તારીખ હવે મિત્રો ત્રીસ જૂન બે હજાર પચીસ, તો મિત્રો વાત કરવામાં આવે તો હવે ફક્ત ચાર દિવસ બાકી છે. જ્યારે મિત્રો જો તમે આ તારીખ સુધીમાં ઈ કેવાયસી નહીં કરાવો તો મિત્રો તમારું રાશન કાર્ડ રદ થઈ શકે છે અને મિત્રો ઉપરાંત સસ્તું કે મફત રાશન મળવાનું પણ તમને બંધ થઈ શકે છે. જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો હવે રાશન કાર્ડ નવા આવશે. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો રાજ્યના પંચોતેર લાખ રાશનિંગ ગ્રાહકોને smart ration card Q R કોડવાળા આપવામાં આવનાર છે. જેને લઈ મિત્રો હવે રેશનિંગની જાહેર વિતરણ વ્યવસ્થા પારદર્શક અને સુવિધાજનક બનાવવા માટે રાજ્ય સરકારના પુરવઠા વિભાગ દ્વારા આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. એટલે કે મિત્રો જેમાં રાજ્યમાં હાલ હયાત જૂના રેશન કાર્ડ ધારકને બદલે નવા બારકોડેડ રેશન કાર્ડ આપવાનું નક્કી કરવામાં આવેલ છે. તો મિત્રો આ નવા રેશન કાર્ડ સંબંધિત ફોર્મ પણ ઇસ્યુ કરી દેવામાં આવ્યા છે. એટલે કે મિત્રો હવે તમારા રેશન કાર્ડ જે છે તે સ્માર્ટ રેશન કાર્ડ ભવિષ્યમાં આવશે. ત્યારે મિત્રો હવે અરજદારોને ઘરે બેઠા આ સ્માર્ટ રેશન કાર્ડ મેળવી શકે તે માટે બારકોડ રેશન કાર્ડના સ્થળે ઈ સિગ્નેચર બેઝ તેમજ ક્યુઆર કોડવાળા સ્માર્ટ રેશન કાર્ડો ઇસ્યુ કરવા માટે નીતિગત મંજૂરી પણ આપી દેવામાં આવી છે. એટલે કે મિત્રો હવે ટૂંક જ સમયમાં તમે ઘરે બેસે તમારું સ્માર્ટ રેશન કાર્ડ તમને સરકાર દ્વારા પ્રોવાઈડ કરવામાં આવી શકે છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે પેન્શનર્સ માટે મિત્રો નવો મોટો ફેરફાર. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો કેન્દ્ર સરકાર દ્વારા પેન્શન નિયમોમાં કેટલાક ફેરફાર કરવામાં આવ્યા છે. એટલે કે મિત્રો, સરકારે સ્પષ્ટતા કરી છે કે જાહેર ક્ષેત્રમાં શિસ્ત કાર્યવાહી હેઠળ સેવામાંથી દૂર કરાયેલા અથવા બરતરફ કરાયેલા કર્મચારીઓને પેન્શનનો લાભ અથવા નિવૃત્તિ નિવૃત્તિ લાભોથી વંચિત રાખવામાં આવી શકે છે. ત્યારે મિત્રો, હવે સરળ શબ્દોમાં કહીએ તો બરતરફ કરાયેલા કર્મચારીઓને નોકરી તેમજ પેન્શન લાભોમાંથી દૂર કરવામાં આવશે અને આ ફેરફાર બાવીસ મેથી સેન્ટ્રલ સિવિલ સર્વિસીસના સુધારા નિયમો બે હજાર પચીસ દ્વારા લાગુ કરવામાં આવ્યો છે. એટલે કે મિત્રો, આગામી સમયમાં પેન્શન્સને લઈને મિત્રો મોટી અપડેટ મળી શકે છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે.